અંધારું ખૂબ જ ઘેરું થઈ ગયું હતું. હું રાત્રે શહેરમાંથી માથા પર કેરીનો ભરેલી ટોપલી અને કમરે મારી નાની દીકરીને લઈને ઘર તરફ જઈ રહી હતી. રસ્તો સુમસામ હતો. મારું ઘર હજુ લગભગ 3 કિલોમીટર દૂર હતું. ચારે બાજુ ગાઢ અંધારું છવાયેલું હતું અને હું ખૂબ ડરતા ડરતા ચાલી રહી હતી, કારણ કે હું જુવાન હતી. અચાનક પાછળથી એક તીવ્ર હોર્ન વાગ્યું અને એક પગ મારા શરીરમાં ધ્રુજારી દોડી ગઈ. એક ગાડી મારી નજીક આવીને ઊભી રહી. હું ધ્રુજતા ધ્રુજતા પાછળ ફરી. મનમાં ડરનો સાયો છવાઈ ગયો હતો. ગળામાંથી શબ્દો નીકળી રહ્યા નહોતા, છતાં હિંમત એકઠી કરીને મેં અવાજ આપ્યો. સામે એક યુવાન હતો. હું ધીમે ધીમે રિક્ષા પાસે ગઈ, પણ આસપાસ કોઈ નહોતું. રસ્તો સંપૂર્ણ ખાલી હતો. માત્ર હું અને તે યુવક, અમે બંને જ હતા. અને અચાનક કંઈક એવું બન્યું મિત્રો. તો મિત્રો, મારું નામ શર્મિલા છે. હું 29 વર્ષની છું અને વિધવા છું. મારા પતિના મૃત્યુ બાદ હું તેમના ઘરમાં એકલી રહું છું. સાસુ સસરા નથી, માત્ર મારી 7-8 મહિનાની એક નાની દીકરી છે. જીવન ખૂબ મુશ્કેલ રહ્યું છે, સંઘર્ષોથી ભરેલું. હું ખૂબ તૂટી ગઈ છું, પણ મારી દીકરીને જોઈને જ જીવું છું. એક વખત મારા ઘરની સામે કેરીનું ઝાડ હતું. તેની કેરીઓ તોડીને હું સાપ્તાહિક બજારમાં વેચવા ગઈ, કારણ કે તે દિવસે મારી દીકરી ખૂબ બીમાર હતી. તે તાવથી તપી રહી હતી અને મારે તેને હોસ્પિટલ લઈ જવાનું હતું, પણ મારી પાસે પૈસા નહોતા. તેથી મેં વિચાર્યું કે કેરીઓ વેચી દઉં, જે પૈસા મળશે તેનાથી તેને હોસ્પિટલ લઈ જઈશ. મેં કેરીઓની ટોપલીમાં ભરી દીકરીને ખોવામાં લીધી અને પગપાળા બજાર તરફ ચાલી નીકળી. અમારું ઘર બજારથી લગભગ 3 કિલોમીટર દૂર હતું. બજાર શહેરમાં લાગતું હતું અને ત્યાં જ હોસ્પિટલ પણ હતી. તેથી હું ત્યાં ગઈ. બજારમાં બેસીને જોયું તો મારી નજીક બીજા કેટલાક લોકો પણ કેરીઓ વેચી રહ્યા હતા. તેમની કેરીઓ ચમકદાર અને પીળી હતી, કારણ કે તેમણે રાસાયણિક દવાઓ નાખીને પકવી હતી. મારી કેરીઓ કુદરતી રીતે પાકેલી હતી, પણ ઉપરથી કેટલીક ડાઘવાળી હતી. તેથી ગ્રાહકો તેને હાથ પણ નહોતા લગાવતા. હું બપોરથી બેઠી હતી. દરેક ગ્રાહક કેરી ઉપાડતો, ડાઘ જોઈને નાપસંદ કરતો અને ચાલ્યો જતો. મને ખૂબ ખરાબ લાગતું. મારી આસપાસ બેઠેલા લોકોની બધી કેરીઓ વેચાઈ ગઈ, પણ મારી એક પણ ન વેચાઈ.
મારી દીકરી સતત તાવથી તપી રહી હતી. ક્યારેક તાવ ઓછો થતો તો ક્યારેક ફરી વધી જતો. તેના ચહેરાની હાલત જોઈને મારું દિલ તૂટી જતું. સાંજ થઈ ગઈ, પણ 1 કિલો કેરી પણ ન વેચાય. મારી આંખોમાંથી આંસુ નીકળી પડ્યા. મને સમજાતું નહોતું કે શું કરું. આખો દિવસ મેં કંઈ ખાધું નહોતું. ભૂખથી પેટમાં બળતરા થઈ રહી હતી. દીકરીને માત્ર દૂધ પીવડાવ્યું હતું. હું પાણી પીને ભૂખ દબાવવાનો પ્રયાસ કરતી હતી. ધીમે ધીમે બજાર ખાલી થવા લાગ્યું. લોકો પોતાનો સામાન ભેગો કરીને જવા લાગ્યા અને મારી બધી આશાઓ ખતમ થઈ ગઈ. ઘરમાં એક પૈસો પણ નહોતો. મેં મારી ટોપલી બાંધી માથા પર મૂકી, દીકરીને કમરે ચોંટાડીને પકડી અને તે અંધારી રાતે રસ્તા પર ચાલવા લાગી. સાચું કહું તો હું બસથી જવા માંગતી હતી, પણ બસના પૈસા નહોતા. જ્યારે હોસ્પિટલના પૈસા નહોતા તો બસના ક્યાંથી આવે? અંધારું વધતું જતું હતું. રસ્તા પર કોઈ માણસ દેખાતું નહોતું. હું લગભગ 1 કિલોમીટર ચાલી, પણ ડરથી મારું દિલ ધડકવા લાગ્યું. દીકરી ખોવામાં તાવથી તપી રહી હતી અને હું નિદ્રામાં હતી. શું કરું કંઈ સમજાતું નહોતું. ત્યારે જ પાછળથી હોર્નનો અવાજ આવ્યો. હું ચોંકી ગઈ. પાછળ ફરીને જોયું તો એક રિક્ષા ઊભી હતી. રિક્ષાવાળો બોલ્યો, ભાભીજી, આટલી અંધારી રાતે એકલા ક્યાં જાઓ છો? મેં ગાઢ નજરે જોયું તો તે અમારા ગામનો સંકેત હતો. તેણે મને ઓળખી લીધી અને હસીને પૂછ્યું. મારી આંખોમાં આંસુ આવી ગયા. મેં જવાબ આપ્યો, ઘરે જાઉં છું. તેણે તરત રિક્ષા રોકીને કહ્યું, ભાભીજી, રિક્ષામાં બેસી જાઓ. આટલી રાતે આટલા અંધારામાં આમ બાળકને લઈને ચાલવું બરાબર નથી. હું બાળક સાથે રિક્ષામાં બેસી ગઈ, પણ મનમાં ખૂબ બોજ હતો. હું મારી જાતને રોકી શકી નહીં અને રડવા લાગી. સંકેત મારી તરફ જોઈને બોલ્યો, શું થયું, કેમ રડો છો? મારી આંખોમાંથી આંસુ રોકાતા નહોતા. મેં ખચકાતા કહ્યું, મારી દીકરી ખૂબ બીમાર છે, તાવથી તપી રહી છે. કેરીઓ વેચવા આવી હતી પણ એક પણ ન વેચાય. હવે હોસ્પિટલ લઈ જવા પૈસા નથી. બસમાં કેવી રીતે જાઉં? તેના પણ પૈસા ક્યાંથી લાવું? મારી વાત સાંભળીને સંકેત થોડીવાર મને જોતો રહ્યો.
તેણે બાળકના માથે હાથ મૂક્યો. તાવ ખૂબ હતો. તેના ચહેરા પર ચિંતા સ્પષ્ટ દેખાય. તેણે કહ્યું, અરે, આને તો તરત હોસ્પિટલ લઈ જવી જોઈએ. ચાલો, ચિંતા ન કરો, હું બધું સંભાળી લઈશ. મેં ઝડપથી કહ્યું, ના, હું તમારી પાસેથી પૈસા કેવી રીતે લઉં? પણ તે અડગ હતો. તેણે જોર આપીને કહ્યું, આને ઉપકાર ન સમજો. હું તમારી કેરીઓ ખરીદી છું. આ લેવડ દેવડ છે. મારી આંખોમાં આંસુ આવી ગયા. શબ્દો ગળામાં અટવાઈ ગયા. આખરે મેં માથું હલાવીને હા પાડી. તેણે તરત રિક્ષા ફેરવી અને અમે હોસ્પિટલ તરફ નીકળી પડ્યા. તે મને એક જાણીતી હોસ્પિટલમાં લઈ ગયો. ડૉક્ટરે મારી દીકરીની તપાસ કરી, ઇન્જેક્શન આપ્યું અને કેટલીક દવાઓ લખી આપી. મેં મેડિકલ સ્ટોરમાંથી દવાઓ લીધી. ડૉક્ટરે કહ્યું, ચિંતા કરવાની કોઈ વાત નથી. આ હવામાનના કારણે થયું છે. વાયરલ ઇન્ફેક્શન છે. 2-3 દિવસમાં ઠીક થઈ જશે. ડૉક્ટરની આ વાતથી મારા મનને થોડી રાહત મળી. જ્યારે અમે હોસ્પિટલમાંથી બહાર નીકળ્યા ત્યારે હું રિક્ષામાં પાછળ બેઠી હતી. મારા ખોળામાં મારી દીકરી સૂતી હતી અને કેરીઓની ટોપલી રિક્ષામાં રાખેલી હતી. સામે બેઠેલા સંકેતને જોઈને હું વિચારતી રહી. તે અમારા ગામનો જ હતો, અવિવાહિત. મારા ઘરથી 7-8 ઘર આગળ તેનું ઘર હતું. તેની પોતાની રિક્ષા હતી. ખૂબ મહેનતુ યુવક હતો. દિવસ રાત મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. અચાનક તેણે કહ્યું, ભાભીજી, સવારે જો તમે મને કહ્યું હોત તો હું તરત મદદ કરત, પણ તમે આટલો બોજ એકલા કેમ ઉપાડ્યો? જો કંઈ થઈ જાત તો તમે એકલા આટલી નાની બાળકી સાથે આ બધું કેવી રીતે સંભાળત? તેની વાત સાંભળીને મારી આંખોમાંથી આંસુ નીકળી પડ્યા. મેં કહ્યું, આજે તમે આવ્યા એટલે મારી દીકરીનો જીવ બચ્યો. તમે તો ભગવાનની જેમ સમયસર આવી ગયા. તે હસીને બોલ્યો, અરે એવું ન વિચારો, માણસે માણસની મદદ કરવી જોઈએ, આમાં કોઈ ઉપકાર નથી. થોડી વારમાં અમે મારા ઘરની નજીક પહોંચી ગયા. તેણે રિક્ષા રોકી. જ્યારે હું ઉતરી રહી હતી ત્યારે મેં કહ્યું, સંકેતભાઈ, તમારો આ ઉપકાર હું ક્યારેય નહીં ભૂલું.
હું ખૂબ આભારી છું. આ પૈસા હું તમને પાછા આપીશ. તે હસીને બોલ્યો, પૈસા પાછા આપવાની કોઈ જરૂર નથી, તમારી કેરીઓ મને આપી દો એટલે બસ. હું ના પાડતી હતી પણ તેણે ટોપલીમાંથી કેરીઓ લઈ લીધી. તેણે મારી દીકરીના માથે હાથ ફેરવ્યો અને ખિસ્સામાંથી 500 રૂપિયાની નોટ કાઢીને મારા હાથમાં મૂકી અને બોલ્યો, આ રાખો, જ્યારે સગવડ હોય ત્યારે આપજો, પણ આજે તો રાખી લ્યો. તેના આ શબ્દો મારા દિલને સ્પર્શી ગયા. તેણે મારી દીકરીના નાના હાથમાં આ 500 રૂપિયા મૂક્યા અને કહ્યું, જો આગળ હોસ્પિટલનો ખર્ચો થાય તો મને જરૂર કહેજો. અંધારામાં પગપાળા ન જતા. મારી આંખોમાંથી આભારના આંસુ વહેવા લાગ્યા. મેં કહ્યું, તમારો આભાર માનવા મારી પાસે શબ્દો નથી, છતાં ઘરે આવો, ચા પીવો. તે હસીને બોલ્યો, ના, ફરી ક્યારેક આવીશ. મેં માથું હલાવ્યું અને થોડી જ પળોમાં તે મારી નજરથી ઓઝલ થઈ ગયો. મેં મારી દીકરીને ખાટલા પર સુવડાવી, મારા માટે સાદો ખોરાક બનાવ્યો. બે કોવિયા ખાધા અને પથારીમાં પડી. પણ આંખો બંધ કરું તો પણ મનમાં ફક્ત સંકેતનો ચહેરો ફરતો હતો. તેણે બિન અપેક્ષિત મારી મદદ કરી હતી. આ વિચારોમાં ન જાણે ક્યારે નીંદ આવી ગઈ. સવારે ઉઠીને મેં દીકરીનું માથું ચકાસ્યું. ભગવાનની કૃપાથી તેનો તાવ ઉતરી ગયો હતો. તે શાંતિથી સૂતી હતી. મારા મનને ખૂબ રાહત થઈ. આંગણું વાળ્યું, ખોરાક બનાવ્યો અને થોડીવાર ઘરમાં જ બેઠી. ત્યાં જ દરવાજે ગાડી ઊભી રહેવાનો અવાજ આવ્યો. હું બહાર નીકળી અને જોયું તો સંકેત રિક્ષામાંથી ઉતરીને ધીમે ધીમે મારા ઘર તરફ આવી રહ્યો હતો. આંગણામાં પગ મૂકતા તે ખૂબ હેન્ડસમ લાગી રહ્યો હતો. દરવાજે આવીને તે ઊભો રહ્યો અને બોલ્યો, ભાભીજી, અંદર આવું? મેં હસીને કહ્યું, હા, આવો ને. મેં ઘરમાંથી જૂની ચટાઈ લાવીને બિછાવી અને તેને બેસવાનું કહ્યું. તે બેઠો અને મારા મનમાં અજાણતા જ કેટલાક નવા અહેસાસ જાગવા લાગ્યા. સંકેતે મારી દીકરી તરફ જોઈને કહ્યું, હવે બાવકી કેમ છે? મેં હસીને કહ્યું, ઠીક છે, હવે બધું તમારી લીધે ઠીક થઈ ગયું છે. તે તરત બોલ્યો, એવું ન વિચારો, કાલથી મને એટલો પરેશાન ન કરો, બાવકી જલ્દી સંપૂર્ણ ઠીક થઈ જશે. પછી મેં તેના માટે ચા બનાવી અને અમે બંને દિવાલને ટેકો બેસીને ચા પીવા લાગ્યા. તે શાંત વાતાવરણમાં અમારી નજરો એકબીજા સાથે ટકરાઈ. થોડી વાર સુધી તે મને જોતો રહ્યો અને હું પણ તેની તરફ જોઈ રહી હતી. તેની આંખોમાં કેટલીક અનકહી વાતો હતી, જાણે તે શબ્દો વિના કંઈક કહેવા માંગતો હતો. થોડી વાર બાદ તે ઊભો થયો અને બોલ્યો, જો કોઈ વસ્તુની જરૂર હોય તો કહેજો, હવે હું નીકળું. અમે બંને એકબીજા તરફ જોઈને હસ્યા અને તે ચાલ્યો ગયો. હું ફરી મારા કામમાં લાગી ગઈ. દીકરીની સંભાળ રાખવામાં લાગી અને જીવવા માટે બીજાના ખેતરમાં કામ કરવા લાગી. તેમાંથી થોડા ઘણા પૈસા આવવા લાગ્યા. લગભગ 8-10 દિવસ પસાર થયા ત્યારે મને ખબર પડી કે સંકેતની માતા બીમાર છે. હું મારી દીકરીને લઈને તેના ઘરે ગઈ. તેની માતા પથારીમાં પડી હતી. તેનામાં કોઈ કામ કરવાની તાકાત નહોતી. કાલથી તેણે ખાવાનું પણ ખાધું નહોતું. સંકેત હોટલમાંથી ખાવાનું લાવતો હતો એવું તેની માતાએ કહ્યું. મારા મનમાં આવ્યું કે આ તક છે. જ્યારે સંકેતે મારી મદદ કરી હતી ત્યારે મારે તેનો ઉપકાર ચૂકવવો જોઈએ. તેથી મેં 2-3 દિવસ સુધી તેની માતાની સેવા કરી. તેમના માટે જમવાનું બનાવ્યું. સંકેતની માતાને ખૂબ આનંદ થયો. તેઓ મને વારંવાર આભાર આપવા લાગ્યા. સંકેત પણ મને જોઈને ખૂબ ખુશ થતો. હું રોજ સવાર સાંજ તેમના ઘરે જઈને ખોરાક બનાવતી, માતાની સંભાળ રાખતી, કારણ કે સંકેત આખો દિવસ રિક્ષા ચલાવવામાં વ્યસ્ત રહેતો. 2-3 દિવસમાં તેની માતા ઠીક થઈ ગઈ. તેણે મને આશીર્વાદ આપ્યા અને ખૂબ આભાર વ્યક્ત કર્યો. સંકેત પણ મને સતત આભાર આપતો રહ્યો. જ્યારે તેની માતા સંપૂર્ણ ઠીક થઈ ગઈ ત્યારે હું ત્યાં જવાનું બંધ કરી દીધું. લગભગ 8-10 દિવસ બાદ એક દિવસ બપોરે મારી દીકરી સૂતી હતી અને હું ઘરમાં એકલી હતી. ત્યારે દરવાજે રિક્ષાનો અવાજ આવ્યો. મેં બહાર નીકળીને જોયું તો સંકેત રિક્ષામાંથી ઉતરીને મારા ઘર તરફ આવી રહ્યો હતો. તેના હાથમાં એક થેલી હતી. તે અંદર આવ્યો અને મારી સામે થેલી મૂકી. મેં આશ્ચર્યથી પૂછ્યું, આ શું છે? તે હસીને બોલ્યો, જાતે જુઓ. મેં થેલી ખોલી તો તેમાં મારી દીકરી માટે નવા કપડાં, મારા માટે એક સાડી અને દીકરી માટે થોડી મીઠાઈઓ હતી. મારી આંખો ભરાઈ આવી. હું તેને જોતી રહી. તે પળે મારું દિલ એટલું ભાવુક થઈ ગયું કે અજાણતા મેં સંકેતને ગળે લગાવી લીધો અને આંખોમાંથી વહેતા આંસુ રોકી શકી નહીં.
મારી દીકરી મારા ખોવામાં હતી અને હું રડતા રડતા સંકેતની છાતી સાથે ચોંટી ગઈ. તેણે પ્રેમથી મારા માથે હાથ ફેરવ્યો. મારા આંસુ લૂછ્યા. અમે બંને એકબીજાની આંખોમાં જોતા હતા અને તે નજરોથી બધું જ વ્યક્ત થઈ ગયું. તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો અને ધીમેથી કહ્યું, શર્મિલા, ઘણા દિવસથી મારા દિલમાં એક વાત છે. મને તું ખૂબ ગમે છે. હું તને પ્રેમ કરું છું. તે મારી માતાની સેવા કરી, મને સહારો આપ્યો. મને લાગે છે કે તું જ મારા જીવનની સાચી સાથી છે. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. હવે તારી દીકરી મારી દીકરી હશે અને તારું દુઃખ મારું દુઃખ હશે. તેના આ શબ્દો મારી આંખોમાં ફરી આંસુ લાવી દીધા. હું તેની બાહોમાં સમાઈ ગઈ અને માથું હલાવીને હા કરી. તેણે મારો હાથ જોરથી પકડ્યો અને બોલ્યો, હું તને અને તારી દીકરીને દિલથી સ્વીકારું છું. તે પળે મારું દિલ હળવું થઈ ગયું અને મને જીવનમાં ફરી એક નવી આશાની કિરણ દેખાઈ. થોડા દિવસોમાં અમારો પ્રેમ વધુ ગાઢ થયો. અમે મળવા લાગ્યા, એકબીજા સાથે ખુલીને વાતો કરવા લાગ્યા અને એકબીજાને સાચો પ્રેમ કરવા લાગ્યા. એક દિવસ સંકેત તેની માતાને લઈને મારા ઘરે આવ્યો. તેણે પોતાની માતાને બધું જ કહી દીધું હતું. મેં તેમના માટે ચા પાણી તૈયાર કર્યું. ત્યારે તેની માતાએ મારી તરફ જોઈને કહ્યું, શર્મિલા, મારો સંકેત તને પસંદ કરે છે. તું વિધવા છે, તારી એક નાની દીકરી છે, તને સહારાની જરૂર છે અને મને ખાતરી છે કે તું મારા સંકેત માટે યોગ્ય છે. તારો સ્વભાવ મને ખૂબ ગમે છે. મને લાગે છે કે તમે બંનેએ લગ્ન કરી લેવા જોઈએ. તેની આ વાતો સાંભળીને મારી આંખોમાંથી ખુશીના આંસુ નીકળી પડ્યા. આખરે અમારા લગ્ન નક્કી થયા અને થોડા જ દિવસમાં ગામમાં સાદગીથી અમારા લગ્ન થઈ ગયા. આજે હું અને સંકેત અમારા નાનકડા સંસારમાં ખૂબ જ ખુશ છીએ. મારી દીકરી હવે તેના પપ્પા કહે છે અને તેના ચહેરાની મુસ્કાન જોઈને મને હંમેશા લાગે છે કે ભગવાને મને યોગ્ય સમયે યોગ્ય સાથી આપ્યો. મિત્રો, તમને શું લાગે છે? સંકેતે મારી સાથે લગ્ન કર્યા, શું તે સાચું હતું કે ખોટું? જો તમે મારી જગ્યાએ હોત તો શું કરત? કોમેન્ટમાં જરૂર જણાવજો. જીવનમાં મુશ્કેલીઓ આવે છે, દુઃખ આવે છે, પણ સાચી માનવતા તે જ છે જે આવા સમયે કોઈને સહારો આપી શકે, કોઈને થામી શકે. પ્રેમ ફક્ત ચહેરાથી નથી થતો, પણ એકબીજાના ઘા સમજીને અને ભરીને થાય છે.
વિધવા હોય કે કોઈ પણ, જેમણે જીવનમાં દુઃખ જોયું હોય, જો પ્રેમ સાચો હોય, ભરોસો અને સાથ હોય, તો જીવન ફરી ખીલી ઉઠશે છે. તેથી ક્યારેય કોઈનો ભૂતકાળ ન જુઓ, તેનું દિલ અને સ્વભાવ જુઓ. એ જ જીવનને સુંદર બનાવે છે. જો તમને અમારી આ પ્રેમ કહાની ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવેલી છે. તેને અન્યથા ન જોશો. ફરી મળીએ મિત્રો આવતીકાલે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. ધન્યવાદ મિત્રો.